તમે બધાએ ઘરમાં ક્યારેક ને ક્યારેક તો સાંભળ્યું જ હશે કે દૂધ સાથે ખાટા ફ્રૂટ ન ખવાય, દૂધ સાથે મૂળો ન ખવાય, દૂધ સાથે કેરી પણ ન ખવાય, કારણ કે આ બધા વિરુદ્ધ આહાર છે. તો આજે આપણે જાણીશું કે આ વિરુદ્ધ આહાર એટલે થાય શું, આ વિરુદ્ધ આહાર એવું તે શરીરમાં શું કરે છે કે જેનાથી આપણે તેને ન ખાવા જોઈએ અને કયા કયા આહારને આપણે વિરુદ્ધ આહારમાં ગણી શકીએ. જય ધન્વંતરી. હું Dr. Khushbu Odedara, MD આયુર્વેદ. તમે બધાએ આપણા વડીલોને કહેતા સાંભળ્યા હશે કે આયુર્વેદ રોગોને જડમૂળમાંથી દૂર કરે છે. તો આજે આપણે આ જડમૂળમાંથી રોગોને દૂર કરનાર આયુર્વેદના રહસ્યને જાણીશું. વિરુદ્ધ આહાર એટલે શું? તો આયુર્વેદ પ્રમાણે આપણું શરીર ત્રણ દોષ એટલે કે વાયુ, પિત્ત અને કફનું અને બીજી 7 ધાતુઓનું બનેલું છે. આપણે જ્યારે સ્વસ્થ કે હેલ્ધી હશું ત્યારે આ ત્રણ દોષ એટલે કે વાયુ, પિત્ત અને કફ બેલેન્સમાં હશે. પણ જ્યારે આપણે કંઈક એવો આહાર લઈએ છીએ કે જેનાથી આ દોષનું બેલેન્સ છે તેમાં વધારો અથવા તો ઘટાડો થાય છે, ત્યારે આપણને શરીરમાં રોગ ઉત્પન્ન થાય છે. તો વિરુદ્ધ આહાર એ આહારનું એક એવું કોમ્બિનેશન છે કે જેને એકલામાં અને માત્રામાં લેવાથી કોઈ પણ જાતનું નુકસાન થતું નથી. જેમ કે દૂધ, દૂધને એકલું પીવાથી કે તેની જે માત્રા એટલે કે ક્વોન્ટિટીમાં લેવાથી તે આપણા શરીર માટે ખૂબ જ ઉપયોગી છે. અને ખાટા ફ્રૂટ પણ એકલા અને સિઝન પ્રમાણે માત્રામાં લેશું તો તે નુકસાન કરતા નથી. પણ જ્યારે આ બંનેને આપણે કોમ્બિનેશન કરીએ છીએ અને ખાઈએ છીએ ત્યારે તે આપણા દોષ એટલે કે વાયુ, પિત્ત અને કફને બગાડે છે અને આ જે બેલેન્સ છે એ બગડી જવાથી આપણને તેનાથી રોગ થાય છે. વિરુદ્ધ આહારની વ્યાખ્યા આયુર્વેદમાં પણ એવી જ આપેલી છે કે જે આહાર કે ફૂડનું કોમ્બિનેશન લેવાથી આપણા દોષ બગડશે અને એ બગડેલા દોષને તે શરીરની બહાર પણ નીકળવા દેતા નથી, તો તેવા આહારના કોમ્બિનેશનને વિરુદ્ધ આહાર કહેવાય છે. આયુર્વેદની ચરક સંહિતામાં આખું એક લિસ્ટ આપ્યું છે કે કયા કયા વિરુદ્ધ આહાર ખાવાથી કયા કયા રોગ થશે. મેઇનલી તેમાં ચામડીના રોગ, ઇન્ફર્ટિલિટી, આંખમાં જોવાનો પ્રોબ્લેમ થવો, આવા ઘણા બધા રોગોનું લિસ્ટ આપેલું છે. તો જ્યારે અમારી પાસે આ બધા પેશન્ટ આવે છે ત્યારે અમે તેને પૂછતા હોઈએ તો આ બધા જ પેશન્ટમાં ક્યાંક ને ક્યાંક વિરુદ્ધ આહારમાંથી કોઈને કોઈ કોમ્બિનેશન લેવાની લાંબા સમયથી ટેવ હોય છે. અને વિરુદ્ધ આહારથી થતા રોગ પર ઘણા બધા રિસર્ચ આર્ટિકલ પણ પબ્લિશ થયેલ છે, જે સામાન્ય લોકો પણ ગૂગલ પરથી જોઈ શકે છે. તો આવી જ રીતે આયુર્વેદના રહસ્યોને જાણવા માટે આ ચેનલને ફોલો કે સબસ્ક્રાઈબ અવશ્ય કરો. તો ચલો મળીએ આગળના વિડીયોમાં. જય ધન્વંતરી.